નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ junagadh newsમાં. સ્વાગત છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું કે જેમનો આજે 75મો જન્મદિવસ છે. 17 સપ્ટેમ્બર 1950ના રોજ ગુજરાતમાં વડનગર મુકામે જન્મેલ નરેન્દ્ર મોદીએ કાર્યકરથી માંડીને ગાંધીનગર અને ત્યાંથી દિલ્હી સુધીની જે યાત્રા કરી છે, જે માત્ર ભારતની પરંતુ સમગ્ર વિશ્વએ નોંધ લેવી પડે એવી સફળ રહી છે. આજે પણ દેશના વડાપ્રધાન તરીકે તેઓ એટલા સક્ષમ અને સશક્ત છે કે તેને વિકાસ પુરુષ તરીકે આજે વિશ્વ જોઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આપણા વતી હેપી બર્થડે. જોઈએ આજના મુખ્ય સમાચાર. વડાપ્રધાને પોતાનો 75મો જન્મદિવસ દેશની માતાઓ અને બહેનોને સમર્પિત કર્યો. સ્વસ્થ નારી સશક્ત પરિવાર યોજના અન્વયે દેશભરમાં આરોગ્યલક્ષી કાર્યક્રમનો કરાયો પ્રારંભ. સફાઈ કામદારોના આંદોલન સમયે ઝાડુ ન ઝાલનાર ભાજપ આગેવાનોએ મોદીના જન્મદિવસે ઝાડુ ઉપાડી સફાઈ કરી. સિવિલમાં ફ્રૂટ વિતરણ કર્યું તો મંદિરમાં પૂજા સાથે મોદીના દીર્ઘાયુની કરી પ્રાર્થના. રાહુલ ગાંધી કાલે ફરી junagadh આવશે. કોંગ્રેસના પ્રશિક્ષણ વર્ગમાં અગાઉ આપેલ ઉદ્બોધ અંગે તેઓ ફરીથી એકવાર પ્રેરણાધામ જશે. 19મી શિબિરનું થશે સમાપન. અને વિદ્યાર્થીઓની કરોડોની શિષ્યવૃત્તિ ઓળવી જનાર 4 બાજીગરો પોલીસની ઝપટમાં. જિલ્લાની 12 સંસ્થાઓએ આચર્યું શિષ્યવૃત્તિ ખાઉ કૌભાંડ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.